તો નમસ્કાર મિત્રો, આપણી પાસે કોલ રેકોર્ડિંગ આવી ગયું છે. તો આ call recording private call recording છે. તો કોલ રેકોર્ડિંગ એકલા હોય ત્યારે જ સાંભળજો. આ કોલ રેકોર્ડિંગમાં એલર્ટ છે, આ એકલા હોય તો સાંભળજો અને આ કાનમાં એરફોન નાખીને સાંભળજો અને આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો. હમણાં તમને બતાવવાની તૈયારી કરી રહ્યો છું, તો હમણાં જ આપણે કન્ટિન્યુ કરીએ વિડીયો. તો આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો. પ્રેમી પંખીડાનું કોલ રેકોર્ડિંગ છે, તો એટલે મજા આવે સાંભળવાની.
હમ, મજામાં?
હા, મજામાં. કોણ બોલો તમે?
માણસ બોલતા હોય, બીજું કોણ બોલીએ?
બરોબર છે. માણસ ક્યાંથી બોલે છે? ગામ તો હશે ને માણસનું?
રાજકોટ.
બરોબર. કેમ નામ દેતા કઈ બીક લાગે?
ના ના, બીક કઈ નથી લાગતી હો ભાઈ.
તો નામ દે ને તારું.
હા?
તો નામ દે ને તારું.
વિકાસ.
બરોબર. હું હું મહુવાથી બોલું છું, જાનવી.
તમે ક્યાંથી? જાનવી મોવાથી બોલે છે.
હા.
હમ, હમણાં ફોન કરતો કેમ ફોન ન ઉપાડ તમારા?
કેમ તમારે ફોન હું કામ ઉપાડું? કઈ કામ હતું તમારે?
કામ હોય તો જ તને ફોન કર્યો હોય ને.
બરોબર. શું કામ છે તારે?
ફ્રેન્ડશીપ રાખવાનું કામ છે.
ફ્રેન્ડશીપ રાખીને શું કરીશ તું?
ખાલી વાતો કરવા હતું.
કેમ તારી ગર્લફ્રેન્ડ નથી કોઈ?
હમ?
તારી ગર્લફ્રેન્ડ નથી કોઈ?
છે ને?
તો કેમ એને મૂકી દીધી તે?
હમ, હા, એને મૂક દેવી હો.
મૂકી દેવી છે? કેમ મૂકી દેવી?
નથી મજા આવતી એમાં.
એટલે કઈ કારણ તો હશે ને નો મજા આવે એનું.
નથી હવે એમાં રસ, પછી શું કરવું?
પણ આમ કયા એંગલ થી રસ નથી એ તો મને કે.
હમ?
એ એની કયા એંગલ થી રસ નથી એ તો મને કે તું જરાક.
નથી હવે મેં ઇન્ટરેસ્ટ.
હા, પણ એની વાતોમાં ઇન્ટરેસ્ટ નથી કે એનામાં ઇન્ટરેસ્ટ નથી કે એના મોઢામાં ઇન્ટરેસ્ટ નથી એ તો મને કે.
તો કેવું પડે ને કા?
હા, એ તો કેવું જ પડે ને તારે.
હવે એનામાં ઇન્ટરેસ્ટ નથી બહુ.
એ તો તે ત્રણ ચાર વાર મને કીધું, બરોબર રાજા. હવે હું કામ નથી ઇન્ટરેસ્ટ ઈ મને કે.
હમ, એ તો બરાબર છે, પણ હવે નથી, મન ઉડી ગયું.
બરોબર.
હમ.
તો મારે તારી હારે ફ્રેન્ડશીપ નથી કરવી તો હું કરશું?
તો કઈ નઈ, ન કરવી તો બીજું શું હોય?
તો ફોન હું કામ કર્યો મને?
હું ફ્રેન્ડશીપ રાખવી, ફોન કરું એમ.
હા, નંબર ક્યાંથી લીધો તે?
નંબર યુટ્યુબમાંથી.
યુટ્યુબમાં તે મારા રેકોર્ડિંગ જોયા કે હું જોયું કે ખાલી નંબર જ જોયો તે નંબર જ દેખાડો તને ખાલી?
ના ના, રેકોર્ડિંગ જોયું હતું.
હા, રેકોર્ડિંગમાં શું હતું?
રેકોર્ડિંગ કઈ મોઢે યાદ તો ન હોય.
લે, નંબર તને યાદ રહી જાય. જોઈ જોઈને તમે નંબર ટાઈપ કરી શકો, પણ રેકોર્ડિંગમાં શું હતું એ તમે ન જોઈ શકો, સાંભળી ન શકો, તમને યાદ ન રહી.
હમ.
મોઢે નો રે કા રાજા?
હમ.
બરાબર.
બોલ તો હવે બીજું તારે કઈ બોલવાનું છે?
હા.
બોલ ને તો.
તું આ બધા રેકોર્ડિંગ મૂકતી લાગે ફોન કરીને.
હા, મને જે હેરાન કરે ને એના બધાના રેકોર્ડિંગ મૂકું છું.
કે હું તને ક્યાં હેરાન કરું?
તે હેરાન તો કરશો, હું કામ ફોન કર્યો તે મને?
એમ નહીં, તું આ મારું રેકોર્ડિંગ મૂકી દી.
હમ, તારું મૂકીશ, કેમ?
એ તને રેકોર્ડિંગ મૂકવા શું ફાયદો થાય?
કેમ, તમને મને હેરાન કરવાથી શું ફાયદો થાય ઈ કે ને?
મેં તને ક્યાં હેરાન કરી?
હા.
મેં તને કોઈ દી ફોન કર્યો ત્યાં સુધી?
પણ કોઈ દી ની ક્યાં, હમણાં તો કેતો હતો એટલે તો બધા તને ફોન કર્યા, કેમ ફોન નથી ઉપાડતી, મારે તારે ફ્રેન્ડશીપ કરવી, ખાલી વાતો કરવી, એ બધું શું છે આ?
હા, તને ઇન્ટરેસ્ટ હોય તો આપણે ફ્રેન્ડશીપ રાખવી એમ.
પણ ના તો પાડી તો ફોન મૂકી દેવાય ને, તારે લપ ન કરાય ને.
હા, એ તો વાત બરોબર છે.
હા, તો એમ નઈ, તારા લગ્ન તો હજી થયા જ નહીં હોય ને તો બરોબર ને?
કી ને?
તારા.
લગ્ન થઈ ગયો.
ઓ, લગ્ન થઈ ગયા તો તારી ગર્લફ્રેન્ડ છે તો એ તારે એને મૂકી દેવી છે હવે. પછી તે મને ફોન કર્યો, મેં ના પાડી, બરોબર?
હમ. નથી મારે
તો હે?
એ નથી થયા.
હમણાં તો કે ને મારા લગ્ન થઈ ગયા એમ, એટલે તું કેટલું ફરે છો, ઘડીકમાં ફરી જતું તો.
એ તો ખાલી તને હું.
હું હું ખાલી?
નથી, લગ્ન નથી થયા, બાકી છે.
ઠીક, તારા લગ્ન નથી એવું ને?
હમ.
તો તારા ઘરે મમ્મી ને બેન ને જશે ને બધા?
હા.
તો એને કે કરાવી દઈ, આમ બધાને ફોન ન કરે ને તારે.
હા, એ વાત સાચી.
હા, તે આવે તારી તો એક ગર્લફ્રેન્ડ તો છે બરોબર, એક નહીં આમ તો કેટલીક છે તારી, મને સાચું કે તો?
નથી ભાઈ, એક જ હતી, એ મૂકી દીધી.
બરોબર. અને કેટલી છોકરીઓને તું ફોન કર આખા દિવસમાં?
હમ. એ કઈ ને નહીં.
ઓહો, બહુ સુધરેલો હે તો તો ડાયો છોકરો છો.
હમ, તું અહીંયા ડાઈ નથી?
નહીં, હું તો જરી કે ડાઈ નથી.
તો કેવી છે તું?
હું તો ગાંડી છું.
કોઈ ગાંડી હોય થોડીક વાતો કરતા આવડતી હોય.
હું ગાંડી જ છું.
હમ.
હા.
એમને તને રેકોર્ડિંગ મૂકવામાં શું ફાયદો થાય કઈ?
પણ મેં તને કીધું એનો જવાબ દે ને. તમને બધાને શોખ છે બહુ જતાવાનો, મને હેરાન કરવાનો, તમારા રેકોર્ડિંગ મુકાવાનો, બરોબર? તો મને શોખ ન હોય યાર.
હા, એ વાત હશે.
તો પછી હવે સાંભળ.
હમ.
તે મારો નંબર યુટ્યુબ માંથી લીધો, બરોબર ને?
હમ.
હવે એમાં બધા મારા રેકોર્ડિંગ છે, જે બધા તમે ફોન કરો, તારી જેવા બધા ફોન કરીને મને હેરાન કરે છે, બરોબર? ઈ બધાના રેકોર્ડિંગ છે.
હમ.
હવે ઈ તે રેકોર્ડિંગ સાંભળ્યું, બરોબર?
હા.
સાંભળ્યું તો છે જ ને કે નથી સાંભળ્યું?
સાંભળો સાંભળો.
હા, તે રેકોર્ડિંગ સાંભળ્યું, એને મેં કેવા જવાબ આપ્યા, એ મને ઈ લોકો કેવા મને પ્રશ્ન પૂછે છે, મેં એને કઈ રીતે જવાબ આપ્યા, કેવા જવાબ આપ્યા, કઈ ભાષામાં જવાબ આપ્યા, એ બધું તે જોયું જ હશે ને?
હા, બધું જોયું.
એમની તોય તમે મને ફોન કરો.
હા, એ તો વાત બરોબર છે તમારી.
તો એમ ફોન ન કરાય ને કોઈને. હવે તારી બેન છે, બરોબર, એને આવી રીતે કોઈ ફોન કર્યો હોય તો તમે શું કરો? તમારી બેન હારે આવું થાય તો તમે બધા શું કરો?
તો એમને તને વિડીયો મૂકવામાં શું તને ફાયદો થાય એમાં કઈ?
પણ એટલે કહું તો ખરી, તમને બધાને વિડીયો મુકાવાનો શોખ છે તો મને શોખ ન હોય? હું તો કઈ બધાને સામેથી ફોન કરવા નથી જાતી, તમારા જ બધાને ફોન આવે છે ને.
હા, એ વાત સાચી. હા.
હા, તો એમાં હું તો તું મને કોણ પ્રશ્ન પૂછવા વાળો કે તને શું ફાયદો થાય ને મને શું ફાયદો થાય?
હા, એ વાત બરોબર.
એટલે તમને શોખ છે મુકાવાનો, બહુ ઢઢો છે, તો મને ન હોય?
હમ, અમને ઢઢો હોય તમને ઢઢો હોય ને.
હા, મને તો હોય જ ને, તમે બધા ઢઢો ઉપાડો તો મને ન હોય? બરોબર.
હા.
દાંત કાઢો પાછો. ને તારી જ બેન હારે આવું બધું થયું હોય તો તું શું કર?
બેન અમુક એમાં.
કેમ બેન હામો ન કે? હું કોકની બેન નથી ભાઈ?
મારે બેન નથી.
પણ બેન ન હોય બરોબર, તારો બાની લે, પણ હું કોકની બેન નથી?
હા, એ તો બરાબર છે.
હા, તો કોકની બેન વારે આવું થાય તો તમને શું થાય? કાંઈ ફેર ન પડે, પણ તમારી બેન વારે થાય ને, આ તો તારી બેન નથી બરોબર, હવે હોત તો તને કઈ ફેર પડે કે ન પડે?
હમ, હા, એ વાત બરાબર.
તો એમ કોકને ફોન ન કરે ને વગર કારણે, કોઈને હેરાન ન કરે ને.
હા, એ વાત સાચી.
હા, તો તે મને ફોન કર્યો, બીજી ગમે છોકરી હોય બરોબર, બિચારી કે એને ત્યાં બધું કીધું હોય ને એના પરિવારના સભ્યોના લીધે ની કઈ બોલી ન શકી હોય બરોબર, એ હેરાન થતી હોય તો એને શું કરવાનું?
હમ. હમ.
હા, નહીં જવાબ દે, એને શું કરવાનું? કઈ લાઈન લેવાની એને?
એમને તો આ આપડે બે વાતો કરીએ બરોબર.
હા.
હા, તો આ મારું રેકોર્ડિંગ મૂકી દે ને તો.